Hello my YouTube family, તો મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છે તારીખ 14 અને વાર છે મંગળવાર. તો આજે હું બનાવીશ ઓર્ગેનિક સાબુ, કેસુડાના સાબુ ને લીમડાના સાબુ, જે હું ઘરે બનાવીશ. તો પહેલાં હું એ એકવાર બનાવેલા અને હું બીજી વાર બનાવું છું. તો હું એ વચ્ચે જ કેસુડાના ફૂલ બનાવેલા, તો 2 દિવસ એને તાપમાં સૂકવ્યા અને પછી એને સાફ કરીને એના ફૂલને હું એ છૂટા પાડી દીધા ડાળખીથી અને પછી ગ્રાઇન્ડરમાં ક્રશ કરી દઉં છું, પાવડર બનાવી દઉં છું અને એ પાવડરને પછી થોડો ચાળી લઈશ. જો પાવડર એકદમ ઝીણો કરી દેવાનો અને બધી વસ્તુને ચાળી લેવાની અને જે નીચેનો પાવડર હોય એ લઈ લઈને ઉપરનો જે મોટું મોટું વધે ને એ ફરી પણ તમે ચાળી ગ્રાઇન્ડરમાં ક્રશ કરીને એને પાછું ઇસ્તેમાલ કરી શકો છો. તો અહીંયા હું એ બધો જ પાવડર ચાળી લઈશ. અને કેસુડાના ફૂલ તો તમને બજારમાંથી આસાનીથી મળી જશે. તો હું એ તો અઠવાડિયા પહેલાં જ પ્રિયાસના પપ્પા જોડે મંગાવી લીધેલા, પણ સાબુ બેઝ નહોતું એટલે બનાવવાની થોડી વાર લાગી. તો પછી હું એ સાબુ બેઝ પણ મીશો ઉપરથી મંગાવી લીધું. 500 ગ્રામનું, કિલોનું, તમારે જેવું જોઈએ મીશો પરથી તમને સાબુ બેઝ મળી જશે કોકોનટનું. તો હું એ મીશો પરથી 500 ગ્રામનું પેકેટ મંગાવી દીધેલું સાબુ બેઝનું. પ્યોર એકદમ કોકોનટ આવે છે અને બહુ સરસ આવે છે મીશો ઉપરથી. મીશો પર દરેક વસ્તુ બહુ સસ્તી ને બહુ સારી મળે છે. અને ઓર્ગેનિક સાબુ છે તો કોકોનટ બેઝ જ વધારે સારું રહેશે સાબુ માટે, એ સ્કીન માટે પણ સારું રહેશે. અને આ બધો પાવડર હું ચાળીને સ્ટોર પણ કરી દઈશ. અને સ્ટોર કરવો વધારે સારું હોય છે કે જ્યારે પણ સાબુની જરૂર પડે ત્યારે સાંજે બનાવી દેવાના, સવારે તૈયાર સાબુ. અને આ છે લીમડો. આ લીમડાને પણ હું સરસ ધોઈ કાઢીશ પાણીથી, ચોખ્ખા પાણીથી, ને પછી એને પણ હું ગ્રાઇન્ડરમાં ક્રશ કરી દઈશ. એને એકદમ આવું સહેજ પાણી નાખીને એને ક્રશ કરી દેવાનું. અને પછી એક કઢાઈમાં પાણી ગરમ કરવા મૂકીશ. અને કઢાઈ પણ એકદમ પહોળું જ વાસણ લેવાનું, જેની અંદર બીજી વાટકો આપણે મૂકી શકીએ. તો સાબુ બેઝના કકડા બધા હું એમાં એડ કરી દઈશ. તો અહીંયા પાણી ઉકળે છે ત્યાં સુધી હું એક સાબુ બેઝના કકડા પણ કરી દીધા. અને અંદર એક સ્ટેન્ડ મૂકીશ અને અંદર એક પહોળું વાસણ મૂકીશ. વાટકો થોડો પહોળો લેવાનો, જેથી હલાવતા વધારે સારી રીતે ફાવે, કેમ કે આ સાબુ ઓગળશે એટલે બધું વાટકો અડધો થઈ જશે. એટલે વાટકો થોડો મોટો લેવાનો કે નીચે પાણી ઉકળશે ને વાટકો પર મૂકીશું એટલે એ જેમ ઓગળશે એમ પાણી જેવું થઈ જશે. આમ તમને એવું જ લાગશે કે આ સાબુ નથી. સરસ બધું જ ઓગાળી દેવાનું સાબુને. કમ્પ્લીટ ઓગળી જાય પછી એની અંદર એડ કરવાનું છે કેસુડાના ફૂલનો પાવડર. અને આમ તો 2 ચમચી નખાય, કેમ કે 2 ચમચીમાં પણ બહુ જ વધારે કલર પકડી લે છે ને બહુ જ ડાર્ક થઈ જાય છે, પણ હું 3 ચમચી એડ કરીશ. અને આની અંદર તમે વિટામિન ઈની કેપ્સ્યુલ પણ નાખી શકો છો, પછી એલોવેરા જેલ પણ નાખી શકો છો, પણ હું આમાં કશું જ નહીં નાખું. હું આ બે જ વસ્તુથી આજે તો બનાવીશ. અને કેસુડાના સાબુનું રિઝલ્ટ બહુ સરસ મળે છે. જે આયુર્વેદિક વસ્તુ હોય એનું રિઝલ્ટ તો હંમેશા સારું જ મળે. અને અમે ટ્રાય કર્યો છે એકવાર, બહુ સરસ રિઝલ્ટ મળે છે એનું. એકદમ સ્કીન એકદમ ગ્લોઈંગ થઈ જાય છે અને કોઈ આડઅસર પણ નથી થતી, આયુર્વેદિક હોય છે એટલે. અને તમે બધા પણ ઘરે બનાવીને જોજો, બહુ સરસ સાબુ બનશે અને એનું રિઝલ્ટ પણ બહુ સરસ મળશે. સ્કીનની કોઈ પણ પ્રોબ્લેમ હશે તે બધી સોલ્વ થઈ જશે આના સાબુથી, કેમ કે કેસુડા બહુ ઠંડક આપે છે સ્કીનને. અને ઉનાળામાં તો આના સાબુ વધારે ઇસ્તેમાલ કરીએ એટલું સારું. અને બેસ્ટ તો લીમડાના સાબુ બી હોય છે, એ સાબુ પણ બહુ સરસ બને છે અને એકદમ આયુર્વેદિક વસ્તુ હોય છે એટલે. અને જે ઘરે બનાવીએ એમાં તો આપણે વધારે જ આયુર્વેદિક, બહારથી આપણે લાવીએ તો એમાં કદાચ કલર યુઝ કરે, પણ જો આપણે ઘરે બનાવીએ તો એકદમ જ ઘરે બનાવીએ એટલે બધી વસ્તુ સારી રીતે જ આપણે ઇસ્તેમાલ કરવાના છે. તો હું એ બનાવી દેતા. અને આ સાબુ બેઝ છે એ પણ હું એ મીશો પરથી જ મંગાવેલું. તો આ કંઈક 100 રૂપિયાની અંદરનું છે. અને જે પ્રોસેસથી આપણે આ સાબુ બનાવ્યા કેસુડાના, બસ આ જ પ્રોસેસથી લીમડાના સાબુ બનાવવાના છે. તો અહીંયા હું બસ એ જ પ્રોસેસથી લીમડાના સાબુ બનાવવાનું પણ સ્ટાર્ટ કરીશ. જે કેસુડાના સાબુ તો મેં રાત્રે બનાવી દીધા હતા અને પછી સવારે એને મોલમાંથી બહાર કાઢ્યા. હવે અત્યારે હું આ લીમડાના સાબુ બનાવીશ, તો આને હું 3-4 કલાક મેકીને પછી એને હું ટ્રાય કરીશ. તો અહીંયા સેમ પ્રોસેસથી એ જ સાબુ લીમડાના હું બનાવીશ. તો અહીંયા બધું જ સાબુ બેઝ ઓગળી ગયું છે. સરસ ઓગળ્યા પછી હું જે ગ્રાઇન્ડરમાં ક્રશ કરેલું હતું લીમડાનું, તો એ ક્રશ હું અંદર એડ કરીશ. આ પણ હું 2-3 ચમચી જ નાખીશ, કેમ કે 2-3 ચમચીથી જ વધારે કલર પકડી લે છે ને એટલું સ્ટ્રોંગ બની જાય છે સાબુ. અને આ આયુર્વેદિક સાબુ હોય છે તો આની ફીણ વધારે નથી થતી, પણ એનું રિઝલ્ટ આપણને બહુ સરસ મળે છે. જે બહારથી આપણે સાબુ યુઝ કરીએ છીએ એની ફીણ વધારે થાય છે, પણ એનું રિઝલ્ટ એટલું બધું સારું હોતું નથી. અને આયુર્વેદિક વસ્તુમાં હંમેશા ફીણ થાય જ નહીં. તો અહીંયા હું એ 3 ચમચી એડ કર્યા પછી બરાબર એને ઉકાળીને 2-3 મિનિટ ઉકાળીશ. પછી એની અંદર હું વિટામિનની કેપ્સ્યુલ એડ કરીશ અને થોડી જેલ પણ એડ કરીશ.
તો અહીંયા હું થોડી જેલ નાખી દઉં છું એલોવેરાની, અને એ નાખ્યા પછી વિટામિનની ગોળી પણ નાખી દઈશ. એટલે વિટામિન ગોળીનું જે અંદર ઓઇલ આવે એ અંદર આપણે નાખી દેવાનું છે. તો એનાથી સાબુ બહુ સ્મૂથ બને છે અને આપણી સ્કિન પણ એકદમ સોફ્ટ રહે છે. અને 1 ચમચી જેટલું કોકોનટ ઓઇલ પણ એડ કરીશું આપણે અંદર. તો હું અહીંયા 1 ચમચી જેટલું કોકોનટ ઓઇલ એડ કરીશ અને ત્રણેય વસ્તુ નાખ્યા પછી પાછું 1 મિનિટ સુધી હું એને ઉકળવા દઈશ. અને આખા પ્રોસેસમાં 10-15 મિનિટમાં સાબુ બનીને રેડી થઈ જાય છે. તો આ લીમડાના સાબુ પણ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આ બધું મોલ્ડમાં નાખી દઈશું. તો આ મોલ્ડ 6નું છે, તો આ 6 સાબુ બનશે. તો 6 સાબુ કેસુડાના બનાવ્યા અને 6 સાબુ લીમડાના, તો 12 સાબુ બનીને રેડી થઈ ગયા છે. તો આ બધું મોલ્ડમાં નાખ્યા પછી હું એને 4 કલાક સુધી રેસ્ટ થવા દઈશ, જેથી સાબુ બરાબર કમ્પ્લીટ જામી જાય અંદર. આમ તો રાત્રે બનાવીને મૂકી દઈએ ને સવારે કાઢીએ તો એ વધારે સારું રહે છે, સાબુ વધારે કઠણ બને છે. અને આયુર્વેદિક વસ્તુમાં બહુ જ તાકાત હોય છે અને એ વસ્તુ વધારે સારું રહે છે આપણા શરીર માટે. તો કશું પણ હોય, આયુર્વેદિક સાબુ હોય, શેમ્પૂ હોય, ઓઇલ હોય, એ જ વસ્તુ વધારે યુઝ કરવી સારી, જે ઓર્ગેનિક હોય. અને જો સાબુ સરસ તૈયાર થઈ ગયા છે બનીને. તો એ 4 કલાકના રેસ્ટ પછી હું સાબુ બહાર કાઢું છું, તો પણ જો કેટલા સરસ ફિટિંગમાં થઈ ગયા છે, કેટલા મસ્ત લાગે છે જોવામાં પણ. તો તમે પણ એકવાર બનાવીને ટ્રાય કરજો ઘરે. અને કેસુડાના સાબુનો કલર તો એટલો ફાઇન આવે છે ને કે એને મોઢા ઉપરથી પણ ચમક જતી નથી એને લગાવ્યા પછી. બસ એક જ વારમાં અમે લોકોએ ટ્રાય કરી તો પણ અમારી સ્કીન બધાની એકદમ ગ્લોઈંગ થઈ ગઈ. અને આ સાબુ એ પ્રેયસ માટે જ વધારે ખાસ બનાવ્યા છે, કેમ કે એને દર ઉનાળામાં ઘમોરિયાની પણ તકલીફ થાય છે અને એને ગરમી પણ બહુ લાગે છે. તો આ સાબુના ઇસ્તેમાલથી એને શરીરમાં ઠંડક પણ રહેશે અને ઘમોરિયાની તકલીફ પણ એને ઓછી થઈ જશે. અને કલર તો એવો પકડાય છે સાબુનો, અને ઓર્ગેનિક વસ્તુ હોય એટલે જોવું જ ના પડે. અને હવે પ્રેયસ પણ ટ્રાય કરશે અને પછી રિવ્યૂ પણ આપશે મને કે એવા બન્યા. અને અહીંયાથી જ હું મારા વ્લોગનું એન્ડિંગ કરું છું. અને હવે મળીશું આપણે આવતા નવા વ્લોગમાં. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, જો તમને મારા વ્લોગ ગમે તો. અને તમે બધા પણ એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો સાબુ. જય શ્રી કૃષ્ણ.